ઘણું કરીને તો એંસી વરસ પહેલાંની આ વાત છે. જસદણ તાલુકામાં લાખાવડ નામે ગામ છે. તેમાં એક જગ્યાધારી બાવો રહેતો હતો. માણસો આવીને રોજ રોજ એની પાસે વાત ઉચ્ચારે, બાવાજી, આપા લુણાની લખીની તો શી વાત કરવી? લખીને બનાવીને ભગવાને હાથ જ રોઈ નાખ્યા છે. હવે તો લખી આખા કાઠિયાવાડના ઘોડાને લજવે છે. ચાડીલો બાવો કોઠી ગામના લુણા ખાચરની લખી નામની ઘોડીના આવા વખાણ હવે તો સાંખી શકતો નહોતો. એણે એક જાતવંત વછેરી લીધી. મંડ્યો એની ચાકરી કરવા. દૂધભર રાખી, પછી કૌવત આપનારા ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. બે વર્ષ ચડાવ કરી, બીજા ચાર વર્ષ સ્થિતિ કસી. છ વર્ષની થઈ એટલે એને માથે હેમના મોવડ અને કિનખાબના ચાર જામા સજીને બાવોજી કોઠી ગામે ગયા. જઈને કહ્યું, આપા લુણા, આજ આપણી બેય ઘોડિયું ભેળવવી છે. આપો લુણો હસીને બોલ્યા, અરે બાવાજી, મારા બાપ, ભણે તારી પંખડીને મારી ગલઢી લખી કી પોગે? હું તો ગરીબ કાઠી કહેવાઉં. મારી ઠેકડી રહેવા દે બાવા. ના આપા, નહીં ચાલે. રોજ રોજ બધા આવીને મારું માથું પકવે છે કે આપા લુણાની લખી, આપાની લખી, એને કોઈ આંબે નહીં. માટે આજ તો તમારી લખીનું પારખું લીધે જ છૂટકો છે આપા. છ વર્ષની મારી મહેનત હું પાણીમાં નહીં જવા દઉં. હાલો, થાવ સાબદા. છ છ વરસ થયા દાખલો કરી રહ્યો છે બાવા. ઈમ છે? ઠીક, કબૂલ ભણે. આજ રાત રોકા, હાલ્યે સવારે ભેળવીએ. બાવાજી રાત રોકાણા. આપા લુણાએ બે ઘોડીને રાતબ ખવડાવી, જોગણા દીધા. સવારે પહર છૂટ્યા વખતે આપા લુણાએ જોગીને કહ્યું, ભણે બાવાજી, ઉઠ્ય મારા બાપ, પલાણ માંડ્ય તારી પંખણી ઉપર, હુંય માળી ટારડી ઉપર ગાભો નાખું લઉં. બેય અસવાર ઉપડ્યા. બે ગાંવ ગયા, ચાર ગાંવ ગયા, દસ ગાંવની મંજલ કરી. તડકા ખૂબ ચડી ગયા. છાશ પીવાનું ટાણું થયું એટલે બાવાએ કહ્યું, આપા, હવે આપણે બરાબર આવી પહોંચ્યા છીએ. હાલે હવે ઘોડી પાછી વાળીને ભેળવીએ. આપાએ કહ્યું, ભણે બાવાજી, આસે થડમાં જ આપણી ગગીનું ગામ છે. થોડોક કામ પણ છે. હાલે કામ પતાવું ને પાછા વળું નીકળીએ. આપાએ બાવાને ઉપાડ્યો. આ ગામ પેલું ગામ એમ કરતા કરતા બરાબર મધ્યાહનનો અગ્નિ આકાશમાંથી જે ઘડીએ ઝરવા લાગ્યો તે ઘડીએ બેય ઘોડી લીમડાની પાદરમાં આવીને ઊભી રહી. પચીસ ત્રીસ ગાંવનો પંથક કાપીને પરસેવે નીતરતી ઘોડીઓ હાંફી રહી હતી. આપો લુણો ઠાવકું મોઢું રાખીને બોલ્યા, ભણે બાવાજી, આપણે તો માર્ગ ભૂલ્યા. મુહે તો કાંઈ દશ્ય ન સૂજી. ભારે કરી. આ તો ભણે લીંબડી. લ્યો હાલો પાછા.
ના આપા, એમ તો ઘોડી ફાટી જ પડે ને, હવે તો પોરો ખાઈએ. આપાએ પોતાની ડાબલીમાંથી એક રૂપિયો કાઢીને બાવાને આપ્યો. કહ્યું, બાવાજી, ભણે આપણા સારું સુખડી અને ઘોડિયું સારું રચકો લઈ આવો. લીમડીને પાદર ઝાડની છાંયડીમાં ચારે જણાએ તડકા ગાળ્યા, ધરાઈને ખાધું પીધું. રોંઢાટાણું થયું એટલે આપાએ કહ્યું, ભણે બાવાજી, હવે ઉઠ, તાળી પંખણીને સાબદી કરું લે, હુંય માળી ટારડીનો તંગ તાણું લઉં. હાલ્ય હવે ઘરદીમનું ઘોડિયું વેંતી મૂકીએ, એટલે કોઠીના પાદરમાં પારખું થવું રહેશે. બે જણા અસવાર થયા. આપો કહે, ભણે બાવાજી, લીંબડીની બજાર બહુ વખાણમાં છે, હાલ્ય ગામ સોંસરવા થઈને જોતા જઈએ. બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન છે. દુકાનમાં એક છોકરો બેઠો છે. ગળામાં બે એક હજારનું ઘરેણું ઝૂલી રહ્યું છે. કપાળમાં મોટો ચાંદલો છે. મેળા પીલા ડાઘવાળા લુગડાં પહેરેલા છે. આપા લુણાએ બરાબર એ દુકાનના થડમાં ઘોડી ઊભી રાખીને છોકરાને પૂછ્યું, શેઠ પછેડી છે કે? શેઠ એવો ઇલકાબ મળવાનું મોઢું ભારેખમ કરી નાખીને છોકરાએ પછેડીઓ કાઢી. આપાએ ઘોડી પર બેઠા બેઠા પછેડી પસંદ કરી અને એની કિંમત રૂપિયા બે ફગાવીને આપાએ કહ્યું, આ લે, કાગળમાં વીંટીને પછેડી લાવ. પછેડી કાગળમાં વીંટીને એ છોકરો પોતાની દુકાનના ઉંબરા ઉપર ઊભો થયો અને આપાની સામે જેવો એણે હાથ લંબાવ્યો તેવા જ આપાએ એનું કાંડું ઝાલીને એને ઘોડી ઉપર ખેંચી લીધો, પોતાના ખોળામાં બેસાડી લીધો. લખીના પડખામાં એક એડી મારી અને સાદ કર્યો, ભણે બાવાજી, હાલ્ય, હાંકે રાખ તારી તાળી પંખણીને, હવે ઘોડા ભેળવવાને મજો આવશે. અરે આપા, ભૂંડી કરી કહીને બાવાએ પણ પોતાની ઘોડીને ચાંપી. ખોળામાં બેઠેલો છોકરો ચીસો પાડવા લાગ્યો. ઊભી બજારે તમામ વાણિયા હાટ ઉપર ઊભા થઈ ગયા અને હેઠા ઉતર્યા વિના જ બૂમો પાડવા લાગ્યા, એ જાય, ચોર જાય, વરરાજાને ઉપાડી જાય, કાઠી જાય. ગામના નગરશેઠનો દીકરો મોડબંધો વરરાજો અને વળી અંગ ઉપર બે હજાર રૂપિયાનું ઘરાણું, એ લૂંટાય તે વખતે કાંઈ ગામનો રાજા છાનોમાનો બેઠો રહે કીધી? કડિંગ ધીન કડિંગ ધીન કોઠા ઉપર મરફો થયો અને પલકવારમાં તો પાંચસો ઘોડેસવારો લૂંટારાની બે ઘોડીઓની પાછળ ચડી નીકળ્યા. પાળછસ જેમ વાદળું ચડ્યું હોય તેમ વહાર ચાલી આવે છે, પણ બેય ભાઈબંધની રાગમાં એવી તો કસેલી ઘોડીઓ છે કે દરબારી ઘોડા પહોંચી શકે તેમ નથી. હરણાની માફક ફાળ ભરતી ભરતી એ ઘડીક વળી પારેવાની જેમ તરવર તરવર પગલાં પાડતી એ ઘોડીઓ પાંચસો ઘોડાની વચ્ચે એટલું ને એટલું અંતર રાખતી આવે છે. આપો પાછળ નજર નાખતા આવે છે. વરરાજો તો ધાકમાં ને ધાકમાં હેબતાઈને ચૂપચાપ બેઠો છે. એમ કરતા કરતા આપાએ જોઈ લીધું કે પાંચસો ઘોડામાંથી પાંચ દસ પાંચ દસ ધીરે ધીરે ડૂકતા આવે છે અને મોયલા ઘોડા થોડું થોડું અંતર ભાગતા જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી. કોઠી ગામના ઝાડવા દેખાણા. સાંજટાણું થવા લાગ્યું. આપાએ પાછળ જોયું તો પાંચસો અસવારોમાંથી માત્ર પચાસેક ઘોડા પવનને વેગે પંથ કાપતા આવે છે અને બાવાની ઘોડી પણ હજુ નથી ડૂકી. આપાને વિચાર થયો, આ તો ફોગટનો આંટો થયો. ઘોડીનું પારખું તો પડ્યું નહીં, આ તો ગામના ઝાડવા દેખાણા. એક તો લંગોટો ડાયરામાં બેસીને બડાઈ હાંકશે ને વળી આ વીણાઈને બાકી રહેલ પચાસ ઘોડા હવે મને છોડશે નહીં. ગામમાં ગરીશ કે તરત આવીને મને ચોર ઠેરવશે. મારી લાજ જાશે. હવે કરવું શું? હે સૂરજધણી, સમી મત્ય દેજે. આપાને કંઈક વિચાર આવ્યો. એને ચોકડું ડોચિયું લખીને તારવી. ગામ એક પડખે રહી ગયું. બાવળની કાંડીમાં ઘોડી વહેતી થઈ. બાવોજી પણ આપાને પગલે પગલે હાંકતા ગયા. પચાસ અસવારો પણ પાછળ ને પાછળ ચાંપતા આવ્યા. એક ઝાડની અંદર ઘોડા જાણે સંતાકૂકડીની રમત રમવા લાગ્યા. દિવસ ઝળવઝળ જ રહ્યો હતો. જંગલમાં ઘોડાની ઘમસાણ બોલતી હતી. ડાબલાના પડઘા ગાજતા હતા. એકાએક વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું તો સામે એક વોંકળો ચાલ્યો જાય છે અને પાછળ ચાલ્યા આવે છે પચાસ શત્રુઓ. હવે આપો લુણો ક્યાંથી છટકે? ઘોડી ટપી જાય એટલો સાંકડો એનો પટ નહોતો. આપા લુણાએ વોંકળાની ઊભી ભેખડ ઉપર ઘોડીને વેંકરામાં ઝીકી. વાંસોવાંસ બાવાજીએ પણ પોતાની ઘોડીને ઝીકી. સામે કાંઠે નીકળવા માટે આપાએ પોતાની લખીના પડખામાં એડીનો ઘા કર્યો, પણ ભેખડની ટોચે ભટકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરા પાછી ફરીવાર દાબી. બચ્ચાં સોંતી વાંદરી જેમ છલાંગ મારીને જાય તેમ લખી બે જણાને ઉપાડીને સામે કાંઠે નીકળી ગઈ. પણ બાવાજીની ઘોડીનું એ Gujju નહોતું. બીજી વાર ને ત્રીજી વાર પણ એની ઘોડી ભટકાઈને પાછી પડી. એટલે પછી ગભરાઈને બાવાએ બૂમ પાડી, આપા, મને રાત રાખ્યો. ત્યાં તો પાછળના પચાસ ઘોડા ભેખડ ઉપરથી વેકરામાં ખાબક્યા. બાવો કહે, એ આપા! આપા બોલ્યા, કાં ભણે બાવાજી, ઘોડી ભેળવી લીધી? લાવ લાવ, તારો હાથ લંબાવ. બાવાએ હાથ લંબાવ્યો. આપાએ ખેંચીને એક હાથે બાવાને ઊંચે તોળી લીધો, પોતાને બેલાડીએ બેસાડ્યો અને પછી લખીને મારી મૂકી. થોડી વારમાં લખી અલોપ થઈ ગઈ. એના ડાબલાના પડઘા જ સંભળાતા હતા. પચાસ ઘોડા વેકળમાં ઊભા ઊભા સામસામા જોઈ રહ્યા, કારણ કે સામે કાંઠે ઠેકવાની તાકાત નહોતી રહી. પછવાડે પણ ઊંચી ભેખડ આવી ગઈ. વોંકળો વીંધીને વેકરો ખૂંદતા ખૂંદતા ઘોડેસવારો ઘણી વારે બહાર નીકળ્યા. રાત પડી હતી. આસપાસના ગામમાં આંટા માર્યા, પણ ચોર હાથ ન લાગ્યો. લોકોએ આખી વાત સાંભળીને કહ્યું કે કોઠી ગામના આપા લુણા વિના આ પંથકમાં બીજા કોઈનું Gujju નથી કે આવી હિંમત કરી શકે. ઘોડેસવારો મોડી રાતે કોઠી ગામમાં દાખલ થઈ ગયા. આપા લુણાની દેલીએ જઈને પૂછ્યું, અહીં લુણો ખાચર રહે છે ને? હા ભણે, માળું જ નામ લુણો. હાલ્યા આવો, કી કામ છે?
કિહેથી આવડું બધું કટક આદર્યું? ઢોલિયામાં પડ્યા પડ્યા આપો હોકો પીતા હતા. જાણે એક ગાઉની પણ મુસાફરી કરી ન હતી એવી લહેરમાં પડ્યા હતા. આપા, અમે લીંબડીના અસવાર છીએ. અમારા નગરશેઠના વરરાજાને તમે બાન પકડી લાવ્યા છો તે સોંપી દો. ભણે જમાદાર, તમે ઘર ભૂલ્યા લાગો છો. ના આપા, ઉડામણી કરો મા, નીકર ધીંગાણું થશે. ધીંગાણો? તો ભલે, હુંય કાઠીનો દીકરો છું. માળી પચાસ દસ કાઠી છે. ધીંગાણો કરવો હોય તોય ભલે. બાકી ગામમાં જો કોઈ તમારો વરરાજો લાવ્યો હશે તો યાને માળા ખોળામાં બેઠેલો માનજો. ભલે, કાલ સવારે ધીંગાણો કરશું. અટાણે તો વાળું કરો, હોકો પીવો, નીંદર કરો, ઘોડાને ધરવો. સવારે પછી ધીંગાણો કરશું. એમાં શું બા? લીંબડીની ફોજ હારે આફળીએ ઈ તો ઝાઝી વાત કહેવાય ને. ઘોડેસવારની નાડીમાં જીવ આવ્યો. નીચે ઉતર્યા. પચાસે ઘોડાને આપાએ પાલી પાલી બાજરાનું જોગાણ મુકાવ્યું. પણ ચાળીસ ગાઉનો પંથ કાપીને લોથપોથ થઈ જનાર ઘોડાએ બાજરો સૂંઘ્યોય નહીં. સામે જ આપા લુણાની લખી ઊભી ઊભી બાજરો ભટકાવતી હતી. ઘોડેસવારો પણ દીક થઈ ગયા કે લીંબડી જઈને આવનાર આ ઘોડી શી રીતે બાજરો કકડાવતી હશે? ઘોડેસવારોની સરભરા કરવામાં આપાએ મણા ન રાખી. સવાર પડ્યો એટલે વાણિયાને ઘેર આપાએ વરરાજો સંતાડ્યો હતો તેને ત્યાંથી બોલાવી લીધો. કહ્યું, લ્યો બાપ, સંભાળી લ્યો, આ તમારો વરરાજો અને લ્યો આ વરરાજાની પેરામણી. એમ કહીને રૂપિયા બસોની ઢગલી કરી. વરરાજાના અંગ ઉપરથી સોનાની એક રતી પણ ઓછી નહોતી થઈ. વરરાજાએ પણ ખુશ હાલતમાં રહ્યો હતો. ઘોડેસવારોએ આપાને પૂછ્યું, આપા, ત્યારે આ છોકરાને લાવ્યું કોણ? શા માટે લાવેલ? ભણે બા, બાવોજી વેન લઈને બેઠો હતો કે હાલ્ય ઘોડા ભેળવવા, હાલ્ય ઘોડા ભેળવવા. પણ માળી લખી એકલી એકલી કોને એનો પાણી દેખાડે? લખીનો પાણી જોનાર માણસ તો જોવે ને. હવે તો તમુહી ભીણીએ કે હાલો બા, માળી લખીને રમત જોવો, તો તમે પચાસો જણા કી બારત નીકળત? માળે તો તુમુને બાર કાઢવા હુતા. બાકી આ છોકરાના અંગની સોનાની કટકીએય ગોમેડ બરાબર. તું જાણતો સા કે ઈ મોડબંધો વરરાજો કહેવાય. એના પાલડમાં ચૂથું તો સૂરજ ધણી માળો કાળો કામો સાંખે નહીં. આપાની કરામત ઉપર ધન્યવાદ વરસાવનારા ઘોડેસવારો ઘોડા છોડી લીંબડી જવા માટે ચાલ્યા. પણ ઘોડા ખીલેથી એક ડગલુંય દેતા નથી. એના પગ તળવાઈ ગયેલા, અતિશય થાક લાગેલો. આપો હસવા લાગ્યા. ઘોડેસવારો હાથ જોડીને બોલ્યા, આપા, બીજું તો કાંઈ નહીં પણ આ વરરાજાના માવતર ખોળિયામાં અત્યારે પ્રાણ નહીં હોય. લીંબડીમાં રો કકળ થાતી હશે. ત્યાં ફક્ત ખબર પહોંચી જાય તો બસ. આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો. એ જ લખી ફરી વાર ત્રીસ ગાઉના મંજલ ખેંચીને આપા લુણાના દીકરાને લીંબડી ઉપાડી ગઈ. ત્યાં જઈને ખબર દીધા કે તમારો વરરાજો સહી સલામત છે, આવતીકાલે આવી પહોંચશે. બીજે દિવસે વરરાજા હેમખેમ પહોંચી ગયા. પછી આપો લુણો બાવાજીને વારે વારે કહેરાવતા, ભણે બાવા, હાલ્યને ઘોડિયું ભેળવીએ.
આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.